7:45 સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે બિહાર અને પશ્ચિમ બંગાળમાં અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ, ઉદઘાટન કરશે. Ahmedabad, ગાંધીનગર અને સુરત સહિતના શહેરોને સ્વચ્છતા સર્વેક્ષણમાં વિવિધ વિભાગોમાં પુરસ્કાર એનાયત. ભારતે પરમાણુ શસ્ત્રો વહન કરી શકે તેવી ટૂંકા અંતરની બેલેસ્ટિક મિસાઇલો પૃથ્વી 2 અને અગ્નિ 1નું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. અમેરિકાએ જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં સામેલ the resistant front ટીઆરએફને આતંકવાદી સંગઠન જાહેર કર્યું. અને ભારતના સુજીત કલકલે હંગેરીમાં આયોજિત કુસ્તી સ્પર્ધામાં 65 કિલોગ્રામ પુરુષોની ફ્રીસ્ટાઇલ કેટેગરીમાં સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે બિહાર અને પશ્ચિમ બંગાળની મુલાકાત લેશે. શ્રી મોદી આજે બિહારના ચંપારણ જિલ્લાના મોતીહારી ખાતે 7200 કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ, ઉદઘાટન કરશે. આ વિકાસ પ્રોજેક્ટ રેલ, માર્ગ, ગ્રામીણ વિકાસ, મત્સ્ય ઉદ્યોગ, ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી ક્ષેત્રો સાથે સંબંધિત છે. પ્રધાનમંત્રી ચાર નવી અમૃત ભારત ટ્રેનોને લીલી ઝંડી આપશે, જે બિહારના મહત્વપૂર્ણ શહેરોને અન્ય ભાગો સાથે જોડશે. પ્રધાનમંત્રી અનેક રેલ પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કરશે. શ્રી મોદી પરિયાથી મોહનિયા રોડના ચાર લેન પ્રોજેક્ટનું પણ ઉદઘાટન કરશે. આ અંગે સાંભળીએ અમારા સંવાદદાતાનો અહેવાલ.
पटना के राजेंद्र नगर से नई दिल्ली के बीच प्रतिदिन चलने वाली आधुनिकतम और किफायती अमृत भारत एक्सप्रेस ट्रेन सेवा की शुरुआत करेंगे। प्रधानमंत्री अयोध्या सहित उत्तर प्रदेश और बंगाल के प्रमुख शहरों को जोड़ने वाली दरभंगा से गोमती नगर लखनऊ और मालदा टाउन से गोमती नगर तथा बापूधाम मोतिहारी से आनंद विहार टर्मिनल के बीच चलने वाली अमृत भारत एक्सप्रेस ट्रेन के भी परिचालन की शुरुआत करेंगे। प्रधानमंत्री दरभंगा और पटना में नवनिर्मित सॉफ्टवेयर टेक्नोलॉजी पार्क का उद्घाटन करेंगे, जो सूचना और प्रौद्योगिकी, इलेक्ट्रॉनिक डिजाइन और मैन्युफैक्चरिंग तथा IT क्षेत्र से संबंधित विभिन्न सेवाओं और निर्यात को बढ़ावा देने में योगदान करेगा। धर्मेंद्र कुमार राय की रिपोर्ट के साथ समाचार कक्ष से हिमांशु कांडपाल।
બિહારમાં મત્સ્ય ઉદ્યોગ અને જળચર ઉદ્યોગ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના હેઠળ અનેક પ્રોજેક્ટ્સનું ઉદઘાટન કરશે. શ્રી મોદી દીનદયાળ અંત્યોદય યોજના હેઠળ બિહારમાં 61,000થી વધુ સ્વસહાય જૂથોને 400 કરોડ રૂપિયા ફાળવશે. તેઓ પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના હેઠળ 12,000 લાભાર્થીઓને ઘરની ચાવીઓ સોંપશે અને 40,000 લાભાર્થીઓને 160 કરોડ રૂપિયાથી વધુનું ભંડોળ ફાળવશે. તેઓ મોતીહારીના ગાંધી મેદાનમાં એક જાહેર સભાને પણ સંબોધિત કરશે. શ્રી મોદી પશ્ચિમ બંગાળના દુર્ગાપુરમાં 5000 કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટનું ઉદઘાટન કરશે. આમાં તેલ અને ગેસ, વીજળી, રેલ અને રોડ પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. શ્રી મોદી દુર્ગાપુરમાં એક રેલી પણ યોજશે.
ભારતના સૌથી સ્વચ્છ શહેર તરીકે ઇન્દોર સતત આઠમા વર્ષે પ્રથમ ક્રમે આવ્યું છે, જ્યારે સુરત બીજા અને નવી મુંબઈ ત્રીજા ક્રમે આવ્યું છે. 3થી 10 લાખની વસ્તી ધરાવતા શહેરોમાં નોઈડા સૌથી વધુ સ્વચ્છ શહેર તરીકે જાહેર થયું છે, ત્યારબાદ ચંદીગઢ અને મૈસૂરનો ક્રમ છે. 10 લાખથી વધુ વસ્તી ધરાવતા દેશના સૌથી સ્વચ્છ શહેરોમાં Ahmedabad પ્રથમ ક્રમે આવ્યું છે. ગઈકાલે નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્વચ્છતા સર્વેક્ષણ 2024-25 માટેના વિજેતા શહેરોને પુરસ્કાર અર્પણ કર્યા હતા. રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ, શહેરના મેયર પ્રતિભા જૈન અને મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ પુરસ્કાર સ્વીકાર્યા હતા. 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં સુપર સ્વચ્છ લીગમાં સુરત દેશમાં બીજા ક્રમે રહ્યું છે, જ્યારે 3થી 10 લાખની વસ્તી ધરાવતા શહેરોમાં ગાંધીનગરને પણ સ્થાન મળ્યું છે. સ્વચ્છતાના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કાર્ય બદલ વડોદરા અને કેન્દ્રશાસિત પ્રદેશ દમણને ઉભરતા સ્વચ્છ શહેર તરીકે સન્માનિત કરવામાં આવ્યા છે. ગાંધીનગર લોકસભાના સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah એ આ પુરસ્કારો મેળવવા બદલ Ahmedabad અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી છે. ભારતે પરમાણુ શસ્ત્રોનું વહન કરી શકે તેવા ટૂંકા અંતરની બેલેસ્ટિક મિસાઇલ પૃથ્વી 2 અને અગ્નિ 1નું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. આ પરીક્ષણ ઓડિશાના ચાંદીપુરથી કરવામાં આવ્યું હતું. બુધવારે આકાશ પ્રાઇમ મિસાઇલનું પણ સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું, જેનો ઉપયોગ લદ્દાખમાં 4500 મીટરથી વધુ ઊંચાઈએથી કરી શકાય છે. પૃથ્વી 2 મિસાઇલની રેન્જ લગભગ 350 કિલોમીટર છે અને તે 500 કિલોગ્રામ સુધીનો ભાર વહન કરી શકે છે, જ્યારે અગ્નિ 1 મિસાઇલની રેન્જ 700થી 900 કિલોમીટર છે અને તે 1000 કિલોગ્રામ સુધીનો ભાર વહન કરી શકે છે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું કે આ પ્રક્ષેપણોએ તમામ ઓપરેશનલ અને ટેકનિકલ પરિમાણોને માન્ય કર્યા હતા. આ પરીક્ષણો સ્ટ્રેટેજિક ફોર્સિસ કમાન્ડના નેજા હેઠળ હાથ ધરવામાં આવ્યા હતા. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભારતીય સેના, ડીઆરડીઓ અને ઉદ્યોગને આ નોંધપાત્ર સિદ્ધિ પર અભિનંદન પાઠવ્યા છે. ભારતીય નૌકાદળ આજે વિશાખાપટ્ટનમ ખાતે તેનું પ્રથમ સ્વદેશી ડાઇવિંગ સપોર્ટ જહાજ ડીએસવી આઈએનએસ નિસ્તાર કાર્યાન્વિત કરશે. નિસ્તાર એક સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ બચાવ અથવા મુક્તિ થાય છે. વિશાખાપટ્ટનમ સ્થિત હિન્દુસ્તાન શિપયાર્ડ લિમિટેડ દ્વારા સ્વદેશી રીતે ડિઝાઇન અને નિર્માણ કરાયેલ નિસ્તાર સંરક્ષણ ઉત્પાદનમાં ભારતની આત્મનિર્ભરતા તરફ એક મોટું પગલું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જેપી નડ્ડાએ જણાવ્યું છે કે સરકાર સ્વસ્થ ભારત માટે નિવારક અને ઉપચારાત્મક બંને પ્રકારની આરોગ્ય સંભાળ સેવાઓ પૂરી પાડવા માટે એક સર્વાંગી અભિગમ સાથે કામ કરી રહી છે. નવી દિલ્હીમાં એક કાર્યક્રમને સંબોધતા શ્રી નડ્ડાએ જણાવ્યું કે સરકારે 1.77 લાખ આયુષ્યમાન આરોગ્ય મંદિરો સ્થાપ્યા છે અને તે દૂરના વિસ્તારોમાં પણ કાર્યરત છે. શ્રી નડ્ડાએ કહ્યું કે તમામ આયુષ્યમાન આરોગ્ય મંદિરોમાં ટેલી કન્સલ્ટેશન સુવિધા પણ ઉપલબ્ધ છે.
तय किया है कि हर व्यक्ति का 30 साल की उम्र में उसका dental checkup, mental checkup, ladies का cervix cancer, breast cancer, gents का ओरल कैंसर और इसके साथ साथ डायबिटीज, ब्लड शुगर, ये सब चीजों का चेकअप होगा। तो इस तरीके से हम लोगों ने 1,77,000 प्रिवेंटिव पार्ट में हेल्थ केयर सिस्टम्स को खड़ा किया है।
વૈશ્વિક વેપાર અને વાણિજ્યમાં ભારતની સ્થિતિની સમીક્ષા કરવા અને તેને મજબૂત બનાવવા વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ગઈકાલે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા 61 દેશોમાં 74 ભારતીય મિશનમાં તૈનાત અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. બેઠકમાં શ્રી ગોયલને વૈશ્વિક બજારો અને અન્ય પ્રાદેશિક મુદ્દાઓ સંબંધિત પડકારો વિશે માહિતી આપવામાં આવી હતી. શ્રી ગોયલે કહ્યું કે ભારતમાંથી નિકાસને પ્રોત્સાહન આપવા અને યજમાન દેશો સાથેના સંબંધો સુધારવામાં ભારતીય મિશનની ભૂમિકા મહત્વપૂર્ણ છે. ચૂંટણી પંચે જણાવ્યું છે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પહેલ હેઠળ બિહારમાં અત્યાર સુધીમાં 7 કરોડ 8 લાખથી વધુ મતગણતરી ફોર્મ એકત્રિત કરવામાં આવ્યા છે. પંચે એક નિવેદનમાં જણાવ્યું કે આ ઝુંબેશના હવે માત્ર 8 દિવસ બાકી છે અને અત્યાર સુધીમાં 89.7% મતદારોએ આગામી મહિનાની પહેલી તારીખે પ્રકાશિત થનાર ડ્રાફ્ટ મતદાર યાદીમાં સામેલ થવા માટે તેમના મતગણતરી ફોર્મ સબમિટ કર્યા છે. નિવેદનમાં જણાવાયું છે કે કોઈપણ મતદાર એસીઆઈ નેટ એપ અથવા તેની વેબસાઇટ પર તેમના મતગણતરી ફોર્મની સ્થિતિ ચકાસી શકે છે. અમેરિકાએ the resistant front ટીઆરએફને આતંકવાદી સંગઠન જાહેર કર્યું છે. આ સંગઠન 22 એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં સામેલ હતું. અમેરિકી સચિવ માર્કો રૂબિયાએ જણાવ્યું કે ટીઆરએફને વિદેશી આતંકવાદી સંગઠન જાહેર કરવું એ ટ્રમ્પ વહીવટીતંત્રની અમેરિકાના રાષ્ટ્રીય સુરક્ષા હિતોનું રક્ષણ કરવાની અને આતંકવાદ સામે લડવાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. લશ્કરે તોયબાના એક જૂથ ટીઆરએફે 22 એપ્રિલે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની જવાબદારી સ્વીકારી હતી, જેમાં 26 લોકો માર્યા ગયા હતા. ટીઆરએફે ભારતીય સુરક્ષા દળો પરના ઘણા અન્ય હુમલાઓની જવાબદારી પણ સ્વીકારી છે. કુસ્તીમાં ભારતના સુજીત કલકલે હંગેરીના બુડાપેસ્ટમાં આયોજિત પ્રતિષ્ઠિત પોલાક ઇમરે અને વર્ગા જાનોસ મેમોરિયલ ટુર્નામેન્ટમાં 65 કિલોગ્રામ પુરુષોની ફ્રી સ્ટાઇલ કેટેગરીમાં સુવર્ણચંદ્રક જીત્યો છે. ભારતીય કુસ્તીબાજે ફાઇનલમાં શાનદાર પ્રદર્શન કરી ચાર વખતના યુરોપિયન મેડલ વિજેતા અલી રહીમઝાદેને 5-1થી હરાવ્યો છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે સિમ્પલ ઠક્કર.
નમસ્કાર. રાજ્યના મુખ્ય અખબારોએ સ્વચ્છ સર્વેક્ષણના સમાચારોને મુખ્ય પેજ પર સ્થાન આપ્યું છે. નવગુજરાત સમય ગૌરવશાળી Ahmedabad સ્વચ્છ શહેર કેટેગરીમાં નંબર 1 જાહેરના સમાચારને છાપ્યા છે. દિવ્ય ભાસ્કરે હવે સ્વચ્છતા જ ત્યાં પ્રભુતાનું મથાળું આપ્યું છે. સંદેશે મની લોન્ડરિંગ કેસમાં રોબર્ટ વાડ્રા સામે હરિયાણા જમીન મુદ્દે ચાર્જશીટને પ્રથમ પાને સ્થાન આપ્યું છે. નવગુજરાત સમયે દેશહિત ઇંધણ વધુ જરૂરી, નાટોની ધમકી નહીં ચાલે તેવું શીર્ષક આપ્યું છે. ઈરાકમાં શોપિંગ મોલમાં ભીષણ આગ, 61થી વધુ લોકો ભડથું સમાચારને બોક્સમાં સ્થાન આપ્યું છે. અને રાજસ્થાન પત્રિકાએ આઈઆઈટીને છાત્રોને બદલ દિયા ગણિત, બઢ ગઈ ભાગીદારી મુખ્ય પાને સ્થાન આપ્યું છે. નમસ્કાર.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે બિહાર અને પશ્ચિમ બંગાળમાં અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ, ઉદઘાટન કરશે. Ahmedabad, ગાંધીનગર અને સુરત સહિતના શહેરોને સ્વચ્છતા સર્વેક્ષણમાં વિવિધ વિભાગોમાં પુરસ્કાર એનાયત. ભારતે પરમાણુ શસ્ત્રો વહન કરી શકે તેવી ટૂંકી અંતરની બેલેસ્ટિક મિસાઇલો પૃથ્વી 2 અને અગ્નિ 1નું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.